અંકલેશ્વરમાં છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. મહારાષ્ટ્રીયન સેવા મંડળ દ્વારા આયોજિત શોભાયાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. આ શોભાયાત્રાનું આયોજન મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર, સ્થાનિક હિન્દુ સમુદાય અને વિવિધ સામાજિક સંસ્થાના સહયોગથી કરાયું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા અટલજી જોગર્સ પાર્ક ખાતે શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને અને મહાઆરતી સાથે શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. આ પ્રસંગે પ્રદેશ ભાજપની કારોબારી સમિતિના સભ્ય મારુતિસિંહ અટોદરિયા, નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તેરૈયા, મહારાષ્ટ્રીયન સેવા મંડળના ટ્રસ્ટી નાથુભાઈ દોરીક, વ્યવસ્થાપક કમિટીના સભ્યો અને સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં યુવાનો અને નગરવાસીઓ જોડાયા હતા.
छत्रपति शिवाजी महाराज की जय। आज हम सभी सनातनी भाई यहाँ इकट्ठे हुए हैं। छत्रपति शिवाजी महाराज जयंती के उपलक्ष्य में समस्त हिंदू समाज यहाँ इकट्ठा हुआ है और बीसों संस्थाएं मिल करके छत्रपति शिवाजी की जयंती मना रही है। और हमें छत्रपति शिवाजी की जयंती मनाने में गर्व है कि हम सभी लोग हिंदू कहलाने का अगर अगर छत्रपति शिवाजी नहीं होते तो समस्त हिंदू समाज में या तो लोग टोपी पहन के घूमते होते या तो धर्म परिवर्तन हो गया होता। छत्रपति शिवाजी जयंती मनाने लिए जरूरी है, हिंदू जागरण के लिए, हिंदू सशक्तिकरण के लिए, हिंदुत्व के लिए। छत्रपति शिवाजी महाराज की जय! जय भवानी, जय।
છત્રપતિ શિવાજી મહારાજ કી જય! આજે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ શ્રી શિવાજી મહારાજની જન્મ જયંતિ. આ નિમિત્તે મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી એરિયામાં ભવ્ય શોભાયાત્રા, બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ છે. સર્વ ધર્મપ્રેમી જનતા અને સહ સહયોગી સંસ્થાઓના સહકારથી આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી અંકલેશ્વર, જ્યાં અમારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજનું પૂતળું અમે ઊભું કર્યું છે, ત્યાંથી શરૂ થઈને અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરી છેલ્લે કોસંબડી તળાવ પાસે એનું સમાપન થશે. આ શોભાયાત્રા અમે શિવાજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછીનો સૌથી મોટો પ્રોગ્રામ છે અને આમાં અમે સૌ સૌને સહકાર માટે અપીલ કરેલી છે અને મોટા મોટી સંખ્યામાં લોકો આવીને આજે આ ભવ્ય રેલીને અતિ ભવ્ય બનાવવાની કોશિશ કરવાના છીએ. તો બધાને અમારું સહર્ષ આમંત્રણ છે. જય શિવરાય, જય ભવાની. જય ભવાની, જય શિવાજી, જય ભવાની, જય શિવાજી.